શું તમે Rajkot ના રેલનગરમાં ગેટપેક સોસાયટીમાં બંગલો શોધી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે છે.
આપણે આવી ગયા છીએ અયોધ્યા નગરીમાં, જ્યાં તમને અડસઠ વારથી છન્નું વારના ફોર બીએચકે બંગલો મળવાના છે હો.
આ સોસાયટીમાં તમને પાર્કિંગવાળા બંગલોનો ઓપ્શન પણ મળી જાય છે. અત્યારે આપણે વિઝિટ કરીએ અડસઠ વારના બંગલોમાં, જેમાં તમને સાડા અગિયારનું ફ્રન્ટ અને ત્રેપન ફૂટની ઊંડાઈ મળી જવાની છે.
ફળિયામાં તમને છ હજાર ફૂટનો અંડર વોટર ટેન્ક, એકસો પચાસ ફૂટનો બોર, વોશિંગ એરિયા અને કોમન ટોયલેટ તો ખરું જ હો.
આ બંગલોમાં તમને વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે અને ખાસ વાત એ છે કે પીઓપી, લાઇટિંગ અને કલર સાથે કમ્પ્લીટ આ બંગલો તમને મળવાનો છે. અહીં જોઈ શકો છો, ટીવી યુનિટ માટેની પ્રોપર સ્પેસ તમને મળી જાય છે.
સેન્ડવિચ પ્લેટફોર્મ સાથેનું વિશાળ કિચન એરિયા મળવાનો છે અને આ બાજુ જુઓ, તમને ફ્રીજની સ્પેસ તો ખરી જ અને સ્ટોરેજ એરિયા પણ મળવાનો. ફર્સ્ટ બેડરૂમ જે પણ વિશાળ છે, તેમાં પણ જો સ્ટોરેજ એરિયા આપેલો છે અને અટેચ ટોયલેટ બાથરૂમ તો ખરું જ હો, અને વિશાળ વોશિંગ એરિયા જુઓ તમે.
ફર્સ્ટ ફ્લોર ઉપર સેકન્ડ અને થર્ડ બેડરૂમ આવેલા છે, જે બંને બેડરૂમ વિશાળ છે. બંને બેડરૂમમાં તમને અટેચડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે અને વિશાળ સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. ફ્રન્ટના બેડરૂમમાં તમને બાલ્કની પણ મળી જાય છે. અહીં જોઈ શકો છો સોસાયટીનો નજારો. સેકન્ડ ફ્લોર ઉપર ફોર્થ બેડરૂમમાં આવી ગયા છીએ અને બધા જ બેડરૂમ પીઓપી, લાઇટિંગ અને કલર સાથે કમ્પ્લીટ છે, સ્ટાન્ડર્ડ બાથ એસેસરીઝ સાથે. બધા જ બેડરૂમમાં માર્બલના કબાટ બિલ્ડર કરીને જ આપે છે.
છત ઉપર તમને ચાઇના મોઝેક અને ઉપર જો એક હજાર લીટરની વોટર ટેન્ક મળી જવાની છે હો. રેલનગરમાં ફોર બીએચકે બંગલો આ ભાવમાં હવે પછી નહીં મળે હો.
તો જલ્દીથી સાઇટની વિઝિટ કરો. અયોધ્યા નગરી, આસ્થા ચોક પાસે, સાધુવાસવાણી કુંજ રોડ, રેલનગર, Rajkot.